આજ હું બહુ થાકી ગઈ, મારા જોડે મગજમારી નહીં કરતા તમે.
હું તો જો કામ કર્યું તું થાકી ગઈ થાકી ગઈ મંડાણી જઈ આવ્યું તી થાકી ગઈ થાકી ગઈ કરતી અત્યારે.
પણ જો ને ઓસરીમાં,
ઓસરી હું જોઉં છું, આવ્યો તઈ મેં જોયું, આવ્યો તઈ હું જોઉં છું.
ઓસરીમાં જોવો ને.
આ હું લબાસો એટલો બધો?
હા, તો હજુ તો બાકી બાકી હજુ તો
હે, આ લબાસો એટલે નાના ઠામડા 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 બધું ધોઈ નાખ્યું બધું.
ધોઈ નાખ્યું ને, હજુ તો બાકી.
હા,
આ બાજુ જો, આ બાજુ મૂકેલું છે, ઓલા ખૂણામાં મૂકેલું છે, હજુ તો અંદર બાકી.
આ આખું બધું ભરી મૂક્યું. આ સુટકેસ બુટકેસ બધું ઉતારી નાખ્યું તે. હે,
આ સુટકેસ લઈને તો મારે મારા મમ્મીને ત્યાં વહી જવું છે હમણાં.
સુટકેસ લઈને જવું તો જા અત્યારે ઉપર,
હા વળી હમણાં થોડાક દી રહીને જો હું વહી જાઉં છું.
એને આ સુટકેસ લઈને ઉપર, મોટી સુટકેસ જાઓ અત્યારે.
એટલે જ ને મારે વહી જવું છે આ લઈને તો.
ઉપર દઉં તને હમણાં સુટકેસ દઉં તને હમણાં. હાલ આ સુટકેસ તારી લે, આ સુટકેસ લે પકડ જા.
એક કામ કરો, મને તમે મોકલાવો છો તો તમે એ લઈને તમે વહી જાઓ ને.
બોલો. હા, મારે ક્યાંય નહીં જવું લઈને.
તો મારે પણ કઈ નહીં જવું, મારું ઘર છે.
એમ છે?
હા, હે
એમ નહીં, આ સુટકેસ છે ભાઈ રે, મસ્ત મજાની. આમાં હું જો ખજાનો એટલો બધો ભીરો છે તે કા દેખાય નહીં એમાં કઈ મને જોવા તો દે.
એને હજુ તો સાફ કરવું જોઈએ, ભીનો કટકો કરીને.
એમ વાહ,
કઈ હજુ તો ઘણું બાકી.
લાગે તો પગમાં કરી.
આપણે લગ્નની કંકોત્રી.
લગ્નની કંકોત્રી જોઈ લ્યો મિત્રો. નહીં
હમ લગ્નની કંકોત્રી.
એ ને લગ્નની કંકોત્રી છે ભાઈ અમારે. એટલે તો જાજી બધી કંકોત્રી પડી લગ્નની અત્યારે. નહીં,
કઈ આ લગ્નની કંકોત્રી.
સમૂહ લગ્નની છે.
હમ
કઈ તારીખ છે? આ છે જૂના વાઘણિયા, વાઘણિયાની છે. રામાપીરનું મંદિર હતું ત્યાં આપણે લગ્ન કર્યા હતા સમૂહ લગ્નમાં, બરોબર ને?
હમ હમ
કારતક સુદ ને પંદર તારીખ એવું કઈ આમાં છે. તારીખ ચૌદ અગિયાર બે હજાર સોળમાં કર્યા સમૂહ લગ્નમાં આપણે જોડાણું ત્યારે.
બોલો, મારે કેટલા માર્ક? એસી એસી આવ્યા આઠમામાં.
એસી માર્ક તારા આવી ગયા એમ?
હમ આઠમામાં.
બહુ માર્ક તારા આવે એમ.
હા વળી તો
સમજો આપણે જો ઓય બે હજાર સોળમાં સમૂહ લગ્ન કર્યા હતા ને આપણે.
બે હજાર સોળમાં.
આપણે હારે કેટલા કેટલા હતા હે બધા જોવા જ દે.
હમ
આપણે હારે કેટલા કેટલા હતા લગ્નમાં? આ બધા કંકોત્રી આપણે હારે હતા ને બધા છે ને?
અરે હું તો એ જોતી છું, પણ મારે આ ટકા આવ્યા એ મારે માર્ક આવ્યા ને એ મારે આઠમા ધોરણનું જોવું પડે ને.
હાલે હાલે તાર ટકા તાર ટકા કેટલા જોઈ લે.
હે જો બોલો, કેવા એસી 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 આવ્યા બોલો બધામાં.
જોયા રે જોયા તાર ટકા એસી ટકા ઘણા એટલા તો.
હમ.
હમ.
ઘણા ઘણા હોય એટલા.
એ આઠમા ધોરણ ભણતી હતી ને તે દુનું.
એમ?
હજુ તો નવમાનું તો મારા મમ્મીની ત્યાં છે.
હા,
દસમાનું ક્યાં છે?
મને ખબર ક્યાં હોય.
દસમાનું ક્યાં?
એ મને નથી ખબર, મને આ જોવા દે મને. સમજો નહીં. કેટલા આમ જો આ આ જો આ કેટલા કેટલા લગ્નમાં આપણે હારે હતા ને બધા, આપણે હારે લગ્નમાં બધા.
અરે હા, હું જોતી જ છું એ તો. એ આપણે હારે.
હવે આમાં કોણ કોણ અમારે હારે હતા લગ્નની અંદર? જો કંકોત્રી વાંચી લેજો ભાઈ નામ બધાના. જો કેટલા બધા
કેટલા કેટલા કુલ મેળીને ઉતા લગન?
કેટલા હતા, ઘણા બધા હતા આમ તો. જો આ બધા આપણે લગ્નમાં હારે હતા ભાઈ. ઓળખી ગયા હોય તો આ કંકોત્રી વાંચીને જોઈ લીજો. બે હજાર સોળમાં હતું આ સમૂહ લગ્ન.
કેટલા નંબર છે? ઓગણત્રીસ, ઓગણચાલીસ.
હે હા, એવું કંઈક છે તો ખરા છે ક્યાં?
આ હું તો ઓગણચાલીસ, ઓગણચાલીસ લગન હતા.
હા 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 ભાઈ જો આ ફોટા જો બધા
આપણા ફોટા ક્યાં છે?
આપણા ફોટા છે જ ને એમાં છે.
હમ.
આમાં જોઈ આગળ આગળ હાવ આગળ છે
અરે હા, તા એ બધાને જોવું પડે, મેં જોયેલા ને એટલે.
સમૂહ લગ્નની અંદર.
આ આવી ગઈ જો.
વાહ,
ઓહો, ચાલ.
એક આપણો ફોટો, એક આ તારો, આ બે.
આ તમારો, એ મારો.
હા, જો આપણે કેટલા નંબર હતો માંડવાનો નંબર આપણે?
બત્રીસ.
બત્રીસમો નંબર હતો માંડવામાં.
હમ.
ઓહ બાપા રે, બત્રીસમો નંબર માંડવામાં ભાઈ.
આ બત્રીસ. હાલ.
હા, કેટલા વર્ષ થઈ ગયા? બે હજાર સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ.
હમ.
હા, પચીસ મળે છે તો નવ વર્ષ જેવું થઈ ગયું નહીં.
એમાં મારું તો નામ કાજલ, તો એમાં કમલ કેમ લખેલું?
આમાં ભાઈ હાથ કરે જે આવે શીખી દીધું.
ને હું વલસાડ, હું નવસારી, મારે મારે પિયર તો નવસારી ને આ વલસાડ લખેલું.
હા, એમાં વલસાડ લખી નાખ્યું. બોલો કરવું હું અમારે?
હા બોલો. કઈ હું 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 લખી નાખેલું બોલો.
સારું હાલો, નાહી ધોઈ લ્યો અને આપણું આપણું કામ ચાલુ કરો.
જુનાગઢ થી બી આવેલી જાન લાગે.
જુનાગઢ હતું?
હમ હાલ જુનાગઢ.
હા હા, એલા કેટલા બધા ને આપણે યાર લગ્નમાં હતા બધા.
કઈ
કંકોત્રી હજી આપણે હાસવી રાખી જોઈએ. એમ તો આખો થપ્પો પીડ્યો જો આ કંકોત્રીનો. આ કંકોત્રીનો આખો થપ્પો પીડ્યો છે અમારી પાસે. જોઈ લ્યો, આ બધા હતા લગ્નમાં અમારા હાથે. લઈ લે.
એમાં શું છે, બધાને અલગ અલગ મંડપ હતા એટલે આપણે કઈ એકબીજાને તો કઈ ઓળખવાના થશે નહીં.
ના ના, આપણે કંકોત્રીમાં હતા ને બધા એટલે ખબર પડી ગઈ આપણને.
હા, એમ નહીં, એ તો કંકોત્રીમાં જોઈએ, પણ આપણને તો નંબર પ્રમાણે આપી દીધેલા એટલે આપણને શું ખબર હોય ઓલામાં કોણ છે, ઓલામાં કોણ છે, ઓલામાં ક્યાં ના છે, શું છે, હે એમાં કઈ ખબર તો નથી.
નહીં બરોબર તો નહીં નહીં બરોબર છે.
હમ.
સારું હાલો.
બતાય તો આખે આખો ફોટો.
હું જૂના વાઘણિયા.
હા, જૂના વાઘણિયા રામાપીરનું મંદિર હતું ત્યાં હતા સમૂહ લગ્ન બે હજાર સોળ.
હમ. જૂના વાઘણિયા રામાપીરનું મંદિર છે, ત્યાં કણે સમૂહ લગ્ન હમણાં દિવાળી પછી પાછા ચાલુ થાય.
ખાવા નથી થતા તો આપણે પાછા ગોઠવી દઈએ.
હા. હાલો ને.
હાલો, કે ઘડીએ ઘડીએ ન હોય, હું કઈ કઈ રમત છે? હાલો હાલો કરતી હાલ મૂકી.
હમણાં નહીં, એમ નથી. આપણે હમણાં વાઘણિયા લગ્ન કર્યા ને, હમણાં બીજે લગ્ન કરાય.
તો કેમ છે? હા,
એ લોકોને ક્યાં ખબર છે કે એ લોકોના લગ્ન થઈ ગયેલા છે?
લાય એમ લાય એમ નો હાલે તો તો માણા મરી જાય, એમ નો હાઈકા રાખવાનું હોય.
હે, હમણાં બીજે ફોર્મ ભરી દેવાય.
હા, એમ તો હાલતા હશે કે.
એમાં નામ પછી અલગ અલગ આપી દેવાય ને.
હા,
એમાં ક્યાંથી નામ અલગ અલગ? એમાં આધાર કાર્ડમાં તો નામ તો જોવાના, તો નામ ક્યાંથી અલગ આપવાના?
તો બધું એક જ આવે, નો હાલે એમ થોડા હાલે, તો તો માણા નો એવું કીરા રાખે વાત કરે છે તો. હાલો હાલો મૂકો.